જય શ્રી રામ. આજે ખેલ મહાકુંભનો કબડ્ડીનો બીજો દિવસ આદર્શ વિદ્યાલય કોટડા ખાતે. ગઈકાલે ભાઈઓની કબડ્ડીની ટીમ હતી, આજે બહેનોની કબડ્ડીની ટીમ છે અહીંયા. થોડા સમય પહેલાં શાળાકીય કબડ્ડી મહોત્સવ પણ અહીંયા રમાયેલો અને ખેલ મહાકુંભ પણ કબડ્ડીનો અહીંયા યોજાયેલો. એટલે આ શાળાએ સતત બીજી ટર્મ અને બીજી ટુર્નામેન્ટ આ શાળામાં ગોઠવી છે. એટલે લાખણી કેડીસી પરિવાર વતી અને લાખણી સ્પોર્ટ્સ જે ટુકડી છે એ સમિતિ વતી પણ શાળા પરિવારનો પણ આભાર માનું છું. સુત્રિયા સાહેબ અને એમની ટીમ સતત ખડેપગે રહીને કબડ્ડીની ભારે જહેમત ઉઠાવી અને બધી ટીમોને પ્રોત્સાહન અને એમને સપોર્ટ પૂરો પાડ્યો છે. એની સાથે સાથે બાબુભાઈ અને એમની કોચિંગની ટીમ પણ સતત 2 દિવસથી ખડેપગે રહીને કલા મહાકુંભને આગળ ધપાવ્યો છે. આ પ્રસંગે કલા મહાકુંભ અને ખેલ મહાકુંભના કન્વીનર તરીકે પણ શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ.
જય શ્રી રામ. આજે આદર્શ વિદ્યાલય કોટડાની અંદર ખેલ મહાકુંભનો કબડ્ડી ટુર્નામેન્ટનો બીજો દિવસ છે, જેમાં લગભગ 25 જેટલી બહેનોની ટીમોએ ભાગ લીધો અને 300 કરતાં વધારે ખેલાડીઓ એ ભાગ લીધો છે. અલગ અલગ સ્પર્ધા અંડર 14, અંડર 17 અને ઓપન વિભાગની અંદર ખૂબ જ ઉત્સાહથી ખેલાડીઓએ ભાગ લીધો. લાખણી તાલુકાના કન્વીનર માનનીય માવજીભાઈ અને બાબુભાઈ સહકન્વીનરે ખૂબ જ ઉત્સાહથી તમામ ખેલાડીઓને ખેલદિલીપૂર્વક રમવા માટે પ્રોત્સાહન આપ્યું અને આ શાળાની અંદર તમામ સ્પોર્ટ્સના ખેલાડીઓને સરસ રીતે આયોજન કરી અને વિજેતા બનવા માટે દરેકને પ્રોત્સાહન આપ્યું. અને ખાસ માહિતી આપવામાં આવી કે 2036નું ઓલિમ્પિક કદાચ ભારતની અંદર આવવા માટેનું આયોજન થઈ રહ્યું છે અને ખેલાડીઓને આ માટે પ્રોત્સાહન આપ્યું.